ભારત માતા કી વંદે વંદે જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે આપણી વલસાડ વિધાનસભાના સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા વલસાડ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા હેમંતભાઈ કંસારા, આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ, શિલ્પેશભાઈ, જીતેશભાઈ, જિગીષાબેન અને મારા પ્રિય એવા વલસાડ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાથે જ ભાવેશભાઈ, હેતલબેન, ધર્મેનભાઈ, અમરતભાઈ, સુનિલભાઈ અને અહીંયા ઉપસ્થિત દરેક અમારા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ, દરેક કાર્યકર્તા સૌનું બધાનું સ્વાગત કરું છું. ભરતભાઈએ ડિટેલમાં વાત કરી કે ખાસ કરીને વલસાડ વિધાનસભા અંતર્ગત આવતી વલસાડ તાલુકા અને વલસાડ સિટીમાં કેટલા બધા વિકાસના કામ એમણે હાથ ધર્યા છે અને આવનાર દિવસમાં પણ કેટલા બધા અલગ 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 પ્રોજેક્ટ થકી આપણે બધા કામ કરવાના છે, જેનાથી આપણું વલસાડ વિકસિત વલસાડ બની રહે એવી કલ્પના સાથે આપણે કામ વધી રહ્યા છે. હમણાં જ જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે પણ આપણા વલસાડ લોકસભામાં, વલસાડ જિલ્લામાં દરેક કાર્યકર્તાઓએ એકદમ વધારે મહેનત કરીને એમાં પણ આપણા વલસાડ વિધાનસભાના કાર્યકર્તાનો હું હાર્દિક ધન્યવાદ કહેવા માંગુ છું કે તમે જે મહેનત કરી એમાં જે બે હજાર બાવીસમાં આપણને એક લાખ ને ચાર હજાર જેવી લીડ મળી હતી, પણ એને વધારીને આપણે વલસાડ વિધાનસભામાં એક લાખ અને સાત હજાર જેવી જંગી માર્જિન સાથે આપણે ગુજરાતના ટોપ ટેનમાં આવ્યા. એના માટે ભરતભાઈ, ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમને, કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમારી મહેનતના થકી જ આપણે વલસાડ લોકસભા સીટ પણ બે લાખ અને દસ હજાર જેટલી જંગી માર્જિન સાથે જીત્યા. અને તમે જે મને, નવો વલસાડમાં હતો છતાં પણ તમે જે મને સમર્થન અને આશીર્વાદ આપ્યો, એના થકી આપણે સાંસદનું ઇલેક્શન તો જીત્યા જ જીત્યા, પણ તમારો જે આશીર્વાદને સમર્થન હતો એ નરેન્દ્ર મોદી સાહેબે મને જોયું અને નરેન્દ્ર મોદી સાહેબે પૂરા લોકસભાનો મને દંડક પણ બનાવ્યો. એના પણ માટે પણ તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. અને સાથે જ મને બે કમિટીમાં પણ નરેન્દ્ર મોદી સાહેબે જે દેશની મુખ્ય અને ઇમ્પોર્ટન્ટ ને મહત્વની બે કમિટી છે એમાં પણ સ્થાન આપ્યું છે. પહેલી કમિટી જે વોટર રિસોર્સ છે, જલ સંસાધન માટે આપણે દરેક વિસ્તારમાં, વલસાડ જિલ્લામાં અને ડાંગ અને નવસારીમાં પણ જલ સંસાધનને જલનું કઈ રીતના આપણે કામ કરી શકીએ છીએ એના માટે કમિટીનું ગઠનમાં પણ મને રાખ્યું છે. અને સૌથી મહત્વની જે પૂરા દેશભરનું ઉદ્યોગ અને વાણિજ્યની કમિટી છે, કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી, જે પૂરા દેશભરમાં ચાહે નાના ઉદ્યોગ હોય, મધ્યમ ઉદ્યોગ હોય કે મોટા ઉદ્યોગ હોય, સોયથી લઈને એરોપ્લેન લગીને એની શું પોલિસી હોય એ કમિટી અગિયાર લોકોની જ કમિટી છે એ ડિસાઇડ કરે છે. ગુજરાતમાંથી ખાલી મને એકલાને સ્થાન આપવામાં આવ્યું છે. એ કમિટીમાં પણ બન્યો તેના માટે પણ તમને બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સાથે જ દેશની શું ઇમ્પોર્ટ પોલિસી હશે, દેશની શું એક્સપોર્ટ પોલિસી હશે એ પણ એ કમિટી નક્કી કરશે. એવા મહત્વની કમિટીમાં મને જે સ્થાન આપ્યું છે એના માટે નરેન્દ્ર મોદી સાહેબને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. અને ચોથી જૂને જ્યારે આપણે ઇલેક્શન જીત્યા અને પાંચમી જૂનથી જ મારું એવું માનવું છે કે કોઈ પણ જનપ્રતિનિધિ હોય તે કોઈ દિવસ ઓફિસથી જ ખાલી કામ નહીં કરી શકે. ઓફિસથી કામ કરવાનું જરૂરી છે, પણ લોકો સાથે રહીને, લોકોના વચ્ચે રહીને કામ કરવાનું બહુ જરૂરી છે. એના લીધે આપણા ત્રણેય જિલ્લા વલસાડ, નવસારી અને ડાંગમાં હું સતત પ્રવાસ કરું છું. લોકોના શું પ્રશ્નો છે, આકાંક્ષા, અપેક્ષા છે એ નજીકથી જાણવાની કોશિશ કરું છું. એના કારણે જ આપણું રેલવે સ્ટેશન હોય કે હોસ્પિટલ હોય, કલેક્ટર કચેરી હોય, હાઈવે હોય, એ દરેક જગ્યા હું જાતે સ્થળ નિરીક્ષણ કરું છું. સાથે જ આપણા ગામના કાંઠા વિસ્તારના ગામો છે, આદિવાસી ગામો છે, એના પણ હું જાતે મેં વિઝિટ કરી ત્યારે મને ખબર પડી કે શું પ્રશ્નો છે. એક દાખલો આપું તો આપણું વલસાડ રેલવે સ્ટેશન પર લોકસભા ઇલેક્શનના કેમ્પેન પહેલા પણ અને એના પછી પણ દરેક લોકો મને વાત કરતા કે વલસાડ રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ બહુ દૂર છે, એના લીધે લોકોને બહુ અગવડ પડે છે. જે મહિલાઓ હોય છે, બાળકો સાથે હોય છે, વૃદ્ધ હોય, એમને બહુ તકલીફ પડે છે. રાતના સમય પણ સિક્યુરિટીની ઇસ્યુ થાય. તો જ્યારે મેં વલસાડ રેલવે સ્ટેશન બહુ વર્ષો આગળ મેં ગયો હતો એટલે મને આ પરિસ્થિતિનો અનુભવ ના હતો. તો મને ત્યારે થતું હતું કે આ લોકો કેમ આટલું બધું પ્લેટફોર્મ ચાર થી પાંચ આવવા તો કેટલી વાર લાગશે, પણ જ્યારે મેં પોતે વલસાડ રેલવે સ્ટેશન ગયો ત્યારે મને ખબર પડી કે સાચે પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ બહુ દૂર છે અને ખાલી મહિલા, વૃદ્ધ અને બાળકો જ નહીં પણ જુવાનિયા પણ એટલું દૂર રેલવે સ્ટેશન, રેલવે પ્લેટફોર્મ છે, સામાન લઈને આવે તો થાકી જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હતું. અને ત્યાં પરિસ્થિતિ જોઈને તરત જ મેં આદેશ આપ્યો કે જેટલી પણ મુખ્ય ટ્રેન પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ પર આવતી છે એને પ્લેટફોર્મ નંબર એક પર આવવાનું છે. અને ત્રણ દિવસની અંદર મહત્વની બધી રેલવેની જે ટ્રેન હતી એ પ્લેટફોર્મ નંબર એક પર આવવાનું ચાલુ થઈ ગયું હતું. એ રીતે અનેક પ્રશ્નો આપણે સોલ્વ કરવાના હું ટ્રાય કરી રહ્યા છે. સૌથી પહેલા જ જ્યારે મારી લાઈફનો સાંસદ તરીકે કરિયરમાં સૌથી પહેલો પ્રશ્ન પણ મેં જે ઉઠાવ્યો એ આપણા વલસાડ વિધાનસભાના વલસાડના લોકો માટે જ ઉઠાવ્યો છે. સૌથી પહેલો પ્રશ્ન આપણા રેલવેમાં વલસાડ જિલ્લાનું આપણું વલસાડ સિટી વલસાડ વિધાનસભા કેન્દ્ર છે, પણ કદાચ હમણાં ઓછી ટ્રેનોના સ્ટોપેજ છે, તો વલસાડના લોકોને કોઈ અન્યાય ના થાય એના માટે વંદે ભારત ટ્રેન હોય કે શતાબ્દી હોય કે બીજી ટ્રેનોનું પણ સ્ટોપેજ મળે એની રજૂઆત મેં પાર્લામેન્ટમાં કરી હતી. અને એ જ રજૂઆત આજે વેસ્ટર્ન રેલવેનો પ્રોગ્રામ આજે વાપી ખાતે હતો ત્યારે પણ મેં રજૂઆત કરી કે વધારે વધારે ટ્રેન આપણા વલસાડ સ્ટેશન પર ઊભા રહે, આપણું વલસાડ સ્ટેશનનું પણ આધુનિકરણ થાય અને સારી સુવિધા મળે એના માટે કામ કરવાના છે. અને બીજો સૌથી મહત્વનો જે મેં પ્રશ્નો આપણા લોકસભામાં ઉઠાવ્યો એ આપણા કાંઠા વિસ્તારના લોકો માટે ઉઠાવ્યો. જે આપણા કાંઠા વિસ્તારમાં આટલો લાંબો વલસાડથી લઈને ઉમરગામ લગીને જે દરિયાકાંઠા પર ગામો છે અને જે દરિયાના ધોવાણના લીધે, વરસાદના લીધે, તુફાનના લીધે આપણા કાંઠા વિસ્તારના ગામોનું અસ્તિત્વ ખતરામાં આવી ગયું છે, એના માટે પ્રોટેક્શન વોલ બનાવવાની બહુ જરૂરી છે. એનો પણ પ્રશ્ન મેં કેન્દ્રમાં ઉઠાવ્યો કે કેન્દ્રની સહાયતાથી અને રાજ્યની સહાયતાથી આપણે પ્રોટેક્શન વોલ કઈ રીતના જલ્દીથી જલ્દી બનાવી શકીએ એનો પ્રશ્ન મેં ઉઠાવ્યો. અને તમને જાણીને બહુ ખુશી થશે કે દસ દિવસ પહેલા કેન્દ્રમાંથી મને ઓફિશિયલ જવાબ આપવામાં આવ્યો છે કે જલ્દીથી જલ્દી કેન્દ્રની સહાયતાથી આપણા પૂરા પ્રોટેક્શન વોલ જલ્દીથી જલ્દી બનશે અને આવનારા વર્ષોમાં આપણા કાંઠા વિસ્તારનું ધોવાણ ઓછામાં ઓછું થાય એવું કામ આપણે બધા મળીને કરવાના છે. અને એની સિવાય પણ ચાહે હોસ્પિટલની સમસ્યા હોય કે બીજી જે પણ રોજગારની સુવિધા હોય એ બધું વસ્તુ આપણે પૂરું કરવાના છે. અને ખાસ કરીને તિથલ માટે ખાસ ફોકસ અમારા ભરતભાઈને મેં મળીને કર્યા છે. તિથલમાં સારું પર્યટન સ્થળ બને એના માટે વિશેષ પ્રયાસ કરી રહ્યા છે. એ રીતે પારનેરાનું પણ આપણે વિશેષ આપણું તીર્થસ્થાન બની શકે એના માટે ભરતભાઈએ પણ બહુ સારા પ્રયાસ હાથ ધર્યો છે. એમાં પણ આપણે બધા સાથે મળીને કામ કરશું. સાથે જ આપણા રસ્તાની જે પ્રોબ્લેમ છે એમાં વિગતવાર ભરતભાઈએ વાત કરી, પણ જે સાઈલીલા મોલ પાસે વર્ષોથી જે પુલનું બ્રિજનું કામ અટકી ગયું હતું, પણ જે આપણે ભરતભાઈને મેં મળીને રજૂઆત કરી, હેમંતભાઈએ રજૂઆત કરી, એ કામ ચાલુ થઈ ગયું છે. અને જે ધરમપુર સાઈડનો બ્રિજ છે એ એકત્રીસમી જાન્યુઆરી પહેલા કામ આપણું પૂર્ણ થઈને બ્રિજ ચાલુ થઈ જશે, એની પણ હું તમને આજે ખાતરી આપીને જાઉં છું. અને એના સિવાય પણ આપણા વલસાડ વિધાનસભામાં નાના મોટા જે પણ પ્રશ્નો હોય એ બધા આપણે મળીને નિરાકરણ કરવાના છે. ખાસ વાત મારે એમ કરવી છે કે પૂરા વલસાડ લોકસભામાં, વલસાડ જિલ્લામાં, વલસાડ વિધાનસભામાં મારા માટે સૌથી મહત્વ આપણા કાર્યકર્તા છે, ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા, જે આપણા ભારતીય જનતા પાર્ટીના નાના મોટા જેટલા પણ ઇલેક્શન આવે તેમાં મહેનત કરે છે અને નિસ્વાર્થપણે મહેનત કરે છે, તો હું એમના માટે સો ટકા હંમેશા ઉપલબ્ધ છું. તમારામાંથી બહુ બધા લોકોએ મને નાની મોટી રજૂઆત કરી છે, તમને બધાને ખબર છે કે જે નાની મોટી રજૂઆત તમે કરી હોય મેં તરત જ એનું નિરાકરણ લાવવાની કોશિશ કરું છું. કદાચ પૂરા વલસાડ લોકસભા મોટી છે અને સાથે મારી રાષ્ટ્રીય જવાબદારી પણ છે, મહારાષ્ટ્ર ઇલેક્શનની પણ જવાબદારી છે, તો મારાથી ફોન ના ઉઠાવે પણ તમે મને વોટ્સએપ કરો છો, હું હંડ્રેડ પર્સન્ટ જવાબ આપું જ છું. મારા ટીમમાં ખાલી બે જણા છે, હું અને મારો પીએ. કોઈ પણ ગ્રુપનો મેમ્બર નથી, કોઈ પણ કેમ્પનો મેમ્બર નથી, એટલે બધા કાર્યકર્તાના દરવાજા મારા ઘરના માટે હંમેશા માટે ખુલ્લા છે. તમે કોઈ પણ પ્રોબ્લેમ હોય મને કહેજો, હું સો ટકા નિરાકરણ કરવાની પૂરેપૂરી કોશિશ કરી. આ વખતે આપણું દિવાળી અને નવ વર્ષની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને દરેક લોકોને આવનું વર્ષ સારું રહે, આરોગ્ય સારું રહે, લાભદાયી રહે એવું હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને આવનારા વર્ષમાં અને હમણાં જ્યારે ટૂંકા સમયમાં આપણું નગરપાલિકાનું પણ જ્યારે ઇલેક્શન આવવાનું છે ત્યારે બધા આપણા કાર્યકર્તા જે લોકસભામાં તમે મને સમર્થન કર્યું છે એ રીતે ટીમ તરીકે આપણે બધા સાથે મળીને કામ કરશું અને વલસાડ નગરપાલિકા પૂરા ગુજરાતમાં રેકોર્ડ માર્જિન અને રેકોર્ડ સીટથી જીતશું એવો પણ બધા આપણે સંકલ્પ લેશું. અને જે આપણા સંગઠન પર્વ ચાલે છે એમાં બૂથ સમિતિને બાકી આપણું જે તાલુકા મંડળના પ્રમુખો, જિલ્લા પ્રમુખ, એ બધું પણ આપણે તમે બધા હોશ ભરે પાર્ટ લેવ એવું હું ઈચ્છું છું. અને પાછું ખાતરી આપું છું કે તમે તમારો દીકરો અને ભાઈને સાંસદ બનાવ્યો છે એ રીતે જ્યારે પણ તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય હું હંમેશા તમારી સાથે હાજર રહીશ. આ પ્રસંગે મારા ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાનો, સરપંચશ્રીઓ, હોદ્દેદારો અને ખાસ કરીને મીડિયાનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. તેમણે પણ પૂર્ણ સમર્થન પૂરા લોકસભાના સમય પર પણ અને એના પછી પણ મને જે મીડિયાએ સમર્થન આપ્યું છે એના માટે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.